સુરત શહેરના સરથાણા વિસ્તારમાં યુવકને રૂપિયાના બદલામાં ત્રાસ આપવામાં આવતો હતો કે જેથી બેંક મેનેજર યુવકે આપઘાત કરી લીધો હતો. ત્યારે યુવકે આપઘાત અગાઉ સુસાઇડ not લખેલ મળી આવતા પોલીસે આપઘાત કેસમાં ગુનો દાખલ કર્યો હતો. ત્યારબાદ આપઘાત કેસમાં ત્રણ વ્યક્તિની ધરપકડ કરવામાં આવી હતી. સરથાણા બેંક મેનેજરે આપઘાત કેસમાં પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી છે. રજની ગોયાણી, રોનક હિરપરા અને જિગ્નેશ જીયાણીની ધરપકડ કરી તો 32 વર્ષીય અતુલ ભાલાળાએ આપઘાત કર્યો હતો કે જેની સુસાઇડ not સામે આવી હતી. મૃતક અતુલ ભાલાળાએ સુસાઇડ નોટમાં કુખ્યાત ગેંગના માણસોનો ઉલ્લેખ કર્યો હતો. સુસાઇડ નોટમાં રોનક પરી, રજની ગોયાણી, જીગો કુંડાલાનો ત્રાસ હોવાનો ઉલ્લેખ કર્યો હતો. મહત્વપૂર્ણ છે કે જુગારના રૂપિયાની માથાભારે તત્વો દ્વારા પઠાણી ઉઘરાણી કરીને ત્રાસ આપવામાં આવતા એક બેંકના મેનેજરે આપઘાત કરી લીધો હતો. બેંક કર્મચારીએ આપઘાત કરતા પહેલા આ અંગે સુસાઇડ not પણ લખી હતી કે જેમાં સરથાણા વિસ્તારના ત્રણ માથાભારે શખ્સોના નામ પણ લખવામાં આવ્યા હતા. સરથાણા પોલીસે સુસાઇડ નોટના આધારે ત્રાસ આપનાર ત્રણેય માથાભારે શખ્સોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.